ડીસામાં મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અનેકવિધ કાર્યોના પ્રચાર અર્થે નીકળેલ રથ આજે ડીસામાં. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાટીદાર સમાજના માધ્યમ થકી સર્વ સમાજ અને સનાતન સમાજને મદદ થઈ શકે તેવા શુભ હેતુથી નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા ઉમિયા માતાજીના મંદિર અને બાવીસ જેટલી યોજનાઓ દ્વારા લોક કલ્યાણના કામો દ્વારા સમાજ સેવા કરવાના હેતુથી નીકળેલ મા ઉમિયાના દિવ્ય રથનું આજે ડીસા શહેરમાં આગમન થયું હતું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પ્રણેતા એવં પ્રમુખ આરપી પટેલના માર્ગદર્શન હેઠળ જગત જનની મા ઉમિયાના દિવ્ય રથનું ગુજરાતના એકવીસ જિલ્લાઓ બાદ આજે બાવીસમા જિલ્લા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પરિભ્રમણ થઈ રહેલ છે, જેમાં આજરોજ ડીસા મુકામે આ ઉમિયાના દિવ્ય રથ અને આ માતાજીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસા સમસ્ત પાટીદાર સમાજ દ્વારા સમગ્ર શહેરમાં રથનું પરિભ્રમણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સહિતના સમાજના આગેવાનો ઉત્સાહભેર જોડાઈ વાતે ગાતે ગરબા ગાતા યાત્રામાં જોડાયા હતા. દિવ્ય રથનું ભારત વિકાસ પરિષદ, શ્વેતાંબર જૈન સમાજ, ડીસા નગરપાલિકા, ઠક્કર સમાજ, કેમિસ્ટ એસો, ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ સહિત ભાજપ, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત અનેક સંસ્થા દ્વારા સ્વાગત કરાયું, તેમજ વિવિધ જગ્યાએ છાશ, ઠંડા પીણા સહિતની સેવા કેમ્પો ગોઠવવામાં આવ્યા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થા અમદાવાદથી કેન્દ્રીય સંગઠનના કો ચેરમેન પ્રવીણભાઈ પટેલ, મહામંત્રી સંજયભાઈ પટેલ ને એકસો આઠ મહામંત્રી બ્રિજેશભાઈ પટેલે હાજરી આપી હતી. ડીસામાં યાત્રાનું સંચાલન સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ ભરત પટેલ, ગૌરાંગ પટેલ, નિકુંજ પટેલ, જતીન પટેલ, કાંતિભાઈ પટેલ, રાકેશ પટેલ, રમેશભાઈ પટેલ સહિત યુવા પાટીદાર મિત્રો, સમાજના વડીલો, આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થાના મહામંત્રી સંજયભાઈએ જણાવ્યું હતું કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા વિશ્વના સૌથી ઊંચામાં ઊંચા ઉમિયાના મંદિર સાથે બાવીસ જેટલી યોજનાઓ દ્વારા પાટીદાર સહિત અન્ય તમામ સમાજોમાં કોઈપણ પરિસ્થિતિમાં સંસ્થા મદદ કરી શકે તેના પ્રચાર અર્થે દિવ્ય રથનું પરિભ્રમણ થઈ રહ્યું છે.